હજીરા વિસ્તારમાં સ્લેગ ક્રશિંગ કરતા માફિયાઓ વિરુદ્ધ કલેક્ટરની ટીમ દ્વારા હજીરા વિસ્તારના અનેક જગ્યાના ગોડાઉન સીલ કર્યા બાદ ફરી અંદર ખાને ક્રશિંગનું કામ ધમધમતું થયું હોવાનું ચોંકાવનારો ઘટસ્ફોટ થવા પામ્યો હતો. Indianews Gujarat દ્વારા ઘણા સમયથી હજીરા વિસ્તારની નામચીન કંપનીઓમાંથી નીકળતા સ્લેગ ક્રશિંગ કરવા માટે મોટા ગોડાઉનમાં ચાલતી ગેરકાયદેસરની કાર્યવાહી વિરુદ્ધ મુહિમ ચલાવવામાં આવી હતી. ત્યારબાદ સુરતના નવા કલેક્ટર આવતા સમગ્ર મામલે તાબડતોબ કેટલાય ગોડાઉનો સીલ કરી દેવામાં આવ્યા હતા, જે મોટા ભાગના ગોડાઉનમાં શક્તિ ટ્રાન્સપોર્ટના સંચાલક સંજય પટેલ અને ભાસ્કરના હોવાનું જણાઈ આવેલ હતું. જે સમયે આવા ગોડાઉનના સંચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ કાર્યવાહીની હજુ માંડ પંદરથી વીસ દિવસ વીત્યા અને ફરી આવા સ્લેગ માફિયાઓ સક્રિય થતા હોવાની માહિતી Indianews ગુજરાતની ટીમને મળતા અમારી ટીમ દ્વારા માહિતીની ખરાઈ કરવાનો પ્રયાસ કરાયો, જેમાં ગેરકાયદેસર રીતે થઈ રહેલી કામગીરી કેમેરામાં કેદ થઈ હતી. જે ઓપન ગોડાઉનમાં મામલતદાર દ્વારા સીલ કરાયેલા હતા તે ગોડાઉનમાં પાછળથી અનધિકૃત રીતે પ્રવેશ કરીને તમામ કામગીરી ફરીથી શરૂ કરી દેવાઈ હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. જે જોતા ગોડાઉન સંચાલક સંજય પટેલને કોઈ મોટો રાજકીય હાથ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જ્યારે સ્થળ પર આગળથી ગોડાઉન સીલ કરેલ હતું અને પાછળથી પતરા કાઢી પોકલેન અને જેસીબી જેવા વાહનો ઘુસાડી સમગ્ર ક્રશિંગની કામગીરી ચાલુ નજરે ચડી હતી. સમગ્ર મામલે અમારી ઇન્ડિયા ન્યૂઝની ટીમ દ્વારા ચોર્યાસી મામલતદારોનો સંપર્ક કરેલ તો ઇલેક્શન ડ્યુટીમાં હોવાની કહી ને પોતાનો બચાવ કરતા નજરે ચડ્યા હતા. સમગ્ર મામલે મામલતદારના જવાબ પરથી લાગી રહ્યું છે કે સ્લેગ ક્રશિંગ ચાલુ છે તેની જાણ છે, પણ માફિયાઓને છટકબારી આપવા કેટલાક ગોડાઉન પર કાર્યવાહી નથી કરેલ તેની તેમને જાણ છે. સમગ્ર મામલો જોતા હવે ચોર્યાસી મામલતદાર અને જીપીસીબીના છુપા આશીર્વાદ હોવાની વાત નકારી ન શકાય. હાઈકોર્ટની કડક કાર્યવાહી કરવાની સૂચના ફક્ત કાગળ પર હોવાનું દેખાઈ આવે છે. સીલ મારેલ ગોડાઉનમાં પાછળથી કામ કરાવતા સંચાલકો પર કોઈ ફોજદારી કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે કે નહીં તે આગામી દિવસોમાં જોવાનું રહ્યું. સમગ્ર મામલે મોટી મોટી સ્ટીલ ઉત્પાદનો કંપનીઓનો પણ હાથ હોય, જે બેફામ એપલ કોન્ટ્રાક્ટ પરથી માલુમ પડે છે. આવા બેફામ કોન્ટ્રાક્ટ આપનાર કંપની પર હાઈકોર્ટ ક્યારે પગલાં ભરવાના સૂચન તંત્રને આપશે તે બાબતે સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે.
ઇન્ડિયા ન્યૂઝની ટીમ કેટલાક સમયથી સ્લેગ માફિયાઓ વિરુદ્ધના અહેવાલો પ્રસારિત કરી રહી હતી, જેને પગલે કલેક્ટર દ્વારા કડક કાર્યવાહી કરાવવામાં આવી હતી, જેને લઈને ચોર્યાસી મામલતદાર દ્વારા આપ જોઈ રહ્યા છો, દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા સીલ કરવામાં આવેલા છે આ ગોડાઉનો. એવા અનેક ગોડાઉનોને સીલ કરવામાં આવ્યા હતા ચોર્યાસી મામલતદાર અને જીપીસીબીને સહકારથી, અને આ કોઈપણ રીતે આ સીલ ખોલવાની અને કામગીરી બંધ કરવાની પણ નોટિસ લગાવવામાં આવી છે. પરંતુ હાલ જ્યારે ઇન્ડિયા ન્યૂઝની ટીમ આજરોજ ફરીથી આ ચકાસ આવી છે ત્યારે અંદર પાછળના ભાગેથી પતરાઓ ખોલીને કામ કરતા નજરે ચડ્યા છે અને આવા સ્લેગ માફિયાઓને કોઈપણ પ્રકારની તંત્રની બીક નથી. અને હાઈકોર્ટમાં પણ એક જાગૃત નાગરિકે પિટિશન કરી હતી. હાઈકોર્ટની ટકોર બાદ તાત્કાલિક ધોરણે તાબાતોડ જીપીસીબી અને ચોર્યાસી મામલતદાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને સીલ મારી દેવામાં આવ્યા હતા. પરંતુ તેમ છતાં આવા સ્લેગ માફિયાઓ આપ આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે કામ પાછળની પાછળના એને અંદરથી ગાડીઓ ઘુસાઈને સ્લેગ ક્રશિંગ કરવાનું મોટા પાયે કામ કરી રહ્યા છે. આ સ્લેગ ક્રશિંગથી લોકોને ખૂબ મોટી માત્રામાં હાનિકારક થઈ શકે એવી એવા સ્લેગમાંથી અનેક તત્વો છૂટા પડે છે. તેમ છતાં આ સ્લેગ માફિયા કોઈ પણ રીતે તંત્રથી પણ નથી ડરતું એવું આપ જોઈ રહ્યા છો. કેમેરામેન રવિ વડે સાથે Jaymin Patel, India news Gujarat, Surat.